દાહોદ જિલ્લાના છવ્વીસ હજાર ચારસો બાણું ખેડૂતોને બાર કરોડના સહાયની ખાતર બિયારણ કીટોનું દાહોદના સાંસદ જશવંતસિંહ ભાભોરના હસ્તે વિતરણ કરાયું. દાહોદ જિલ્લાના સિંગવડ કોમ્યુનિટી હોલ ખાતે ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ વિભાગ, ગાંધીનગર દ્વારા વનબંધુ કલ્યાણ યોજના હેઠળ આદિજાતિ ખેડૂતોને ઓછા ખર્ચે વધુ પાક ઉત્પાદન થાય, જેમાંથી તેઓ નોંધપાત્ર આવકનો ચોખ્ખો નફો મેળવે તે હેતુસર કૃષિ વિવિધીકરણ યોજના વર્ષ બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત દાહોદ જિલ્લાના છવ્વીસ હજાર ચારસો બાણું ખેડૂત લાભાર્થીઓને અંદાજિત બાર કરોડના સહાયની રકમની ખાતર બિયારણ કીટની સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું. દાહોદ જિલ્લાના દાહોદ, સિંગવડ, દેવગઢ બારિયા, લીમખેડા, ધાનપુર, ગરબાડા, સંજેલી, ઝાલોદ, ફતેપુરા તાલુકાના છવ્વીસ હજાર ચારસો બાણું ખેડૂત લાભાર્થીઓને વનબંધુ કલ્યાણ યોજના અંતર્ગત પચાસ કિલો ડીએપી ખાતર, પચાસ કિલો પ્રોમો ખાતર, પાંચસો એમએલની નેનો યુરિયાની એક બોટલ, પચીસ કિલો સોયાબીન, ચાર કિલો તુવેર, બે કિલો નાગલી તેમજ ખાતર બિયારણની કીટ લાભાર્થી ખેડૂતોને વિતરણ કરવામાં આવશે. સિંગવડ કોમ્યુનિટી હોલ ખાતેથી દાહોદ જિલ્લાના ખેડૂત લાભાર્થીઓને દાહોદના સાંસદ જશવંતસિંહ ભાભોરના હસ્તે ખાતર બિયારણની કીટ આપી વિતરણ કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી. ખાતર બિયારણની કીટ ખેડૂત વર્ગને આપી દાહોદના સાંસદ જશવંતસિંહ ભાભોરે ખેડૂત વર્ગને સંબોધતા કહ્યું કે ગુજરાત સરકાર છેલ્લા બે હજાર સાતથી ખેડૂત વર્ગને વનબંધુ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સહાયો આપી આર્થિક રીતે પગભર થવા મદદ કરી રહી છે.